દેશના નવ રાજ્યોમાં ભીષણ ગરમીનો પ્રકોપ. ઉત્તર પ્રદેશના આગ્રામાં તાપમાન સુડતાલીસ પોઈન્ટ સાત ડિગ્રીએ પહોંચ્યું. મથુરામાં સુડતાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી, ઝાંસીમાં સુડતાલીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું છે. મધ્યપ્રદેશના દતિયામાં સુડતાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન, રાજસ્થાનના ગંગાનગરમાં છેતાલીસ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન અને હરિયાણાના નૂહમાં સુડતાલીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું છે. પંજાબના ભટિંડામાં છેતાલીસ પોઈન્ટ સાત ડિગ્રી અને બિહારના બક્સરમાં ચુમ્માલીસ પોઈન્ટ નવ ડિગ્રી તાપમાન, ચંદીગઢમાં ચુમ્માલીસ પોઈન્ટ બે ડિગ્રી ગરમીનો પારો પહોંચ્યો. હિલ સ્ટેશન દહેરાદૂનમાં ચાલીસ ડિગ્રીએ પહોંચ્યું તાપમાન. હિમાચલ પ્રદેશના ઉનામાં ચુમ્માલીસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું. તો ઉત્તર પ્રદેશ, બિહાર, હરિયાણા, પંજાબમાં ગરમીનો પ્રકોપ યથાવત. ઉત્તરાખંડ, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાતમાં ગરમીનો પ્રકોપ. આગામી ચાર દિવસ હજુ હીટવેવ રહેવાની શક્યતા છે. તો દેશમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ યથાવત છે. માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ અલગ અલગ રાજ્યોની વાત કરીએ કે જ્યાં પંજાબના ચંદીગઢમાં ચુમ્માલીસ પોઈન્ટ બે, દહેરાદૂનમાં ચાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું. ઉનામાં, જે હિમાચલ પ્રદેશનું ઉના છે, ત્યાં ચુમ્માલીસ પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસ અને ઉત્તર પ્રદેશના આગ્રામાં સુડતાલીસ પોઈન્ટ સાત ડિગ્રી સુધી પણ તાપમાન પહોંચી ચૂક્યું છે. મધ્યપ્રદેશના દતિયામાં સુડતાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી, ઝાંસીમાં સુડતાલીસ પોઈન્ટ બે, મથુરામાં સુડતાલીસ પોઈન્ટ પાંચ, આગ્રામાં, એટલે કે ઉત્તર પ્રદેશના દરેકે દરેક રાજ્યમાં અત્યારે સુડતાલીસ ડિગ્રીને પણ પાર પહોંચી ચૂક્યું છે. હજી કહેવાય છે કે અંદમાન નિકોબારમાં ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે, પણ કેરળમાં આવશે ત્યારબાદ અલગ અલગ રાજ્યોમાં પ્રવેશ કરશે, જેના કારણે આ કાળઝાળ ગરમીનો સામનો લોકોને કરવો પડશે.